મહારાષ્ટ્રમાં નવી મુંબઈના ઉરણની ત્રણ ગ્રામ પંચાયતો પર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે આ મામલે ગ્રામ વિકાસ અધિકારી સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે. ઉરણ તાલુકા હેઠળની ત્રણ ગ્રામ પંચાયતો પર સરકારી ભંડોળનો કથિત રીતે દુરુપયોગ કરવાનો આરોપ છે. તે આરોપના આધારે ત્રણેય ગ્રામ પંચાયતોના ગ્રામ વિકાસ અધિકારી વૈભવ પાટીલ વિરુદ્ધ ઉરણ પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. આ ત્રણ ગ્રામ પંચાયતો કેંગાંવ, ચાંજે, ખોપાટે, બંધપાડાના લોકોએ વિસ્તાર વિકાસ અધિકારીની ફરિયાદ કરી હતી કે ગ્રામ વિકાસ અધિકારી વૈભવ પાટીલે નકલી દસ્તાવેજોને આધારે નકલી બિલ તૈયાર કર્યા છે અને તેને આધારે નાણાંનો દુરુપયોગ કર્યો છે. લોકોએ ફરિયાદ કરી હતી કે અધિકારી વૈભવ પાટીલ પોતાની મરજી મુજબ કામ કરે છે અને તેમના કામમાં કોઈ પણ પ્રકારની પારદર્શિતા નથી. જે બાદ વિસ્તાર વિકાસ અધિકારીએ આંતરિક તપાસ માટે એક ટીમ બનાવી છે, જેમણે પોતાની પ્રાથમિક તપાસમાં શોધી કાઢ્યું કે ત્રણેય ગ્રામ પંચાયતોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. તેને આધારે ગ્રામ વિકાસ અધિકારી વૈભવ પાટીલ સામે કેસ નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે.
ये दो हज़ार उन्नीस और दो हज़ार तेईस के दौरान केगांव, चांजे और बांधपाड़ा खोपटे इस ग्रुप ग्राम पंचायत के ग्राम विकास अधिकारी वैभव पाटिल, इन्होंने लगभग बीस लाख से भी ज़्यादा रकम का मिस अप्रोप्रिएशन किया। इस बारे में कंप्लेंट वहाँ के ब्लॉक डेवलपमेंट ऑफिसर उरन इन्होंने हमको दी थी। इस कंप्लेंट के बेसिस पे सेक्शन चार सौ नौ के तहत एफ I R दर्ज किया गया है। इसके जो आरोपी है उनकी खोजबीन जारी है और बाकी इन्वेस्टिगेशन ए पी आई खाड़े कर रहे हैं।